સુરતના પુણાગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટનું ઉત્પાદન કરતી ફેક્ટરી પર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દરોડા પાડ્યા હતા, જ્યાંથી લાખોના મુદ્દામાલ સાથે બેને ઝડપી પાડ્યા. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ જણાવ્યું હતું કે રાજ્યના નાગરિકોએ જીવન જરૂરી દવાઓ તથા કોસ્મેટિક સામાન શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવે છે, જેના ભાગરૂપે સુરતના પુણાગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટનું ઉત્પાદન કરતી ફેક્ટરી પકડી પાડીને તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ નવ નમૂના લઈ ચકાસણી માટે મોકલી અપાયા છે. ત્રેવીસ પોઈન્ટ સિત્તેર લાખનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો સ્થળ પર કોસ્મેટિક બનાવી ઉત્પાદન કરતા હિંમતભાઈ વિઠ્ઠલભાઈ વડાલિયા અને નિકુલભાઈ ભીમજીભાઈ રૂખીને ઝડપી પાડવામાં આવ્યા. surat, ભરૂચ અને વલસાડ તંત્રના અન્ય અધિકારીઓ દ્વારા ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.